વ્યક્તિ ઘણું બધું જાણતો હોય, ઘણી બધી એની પાસે માહિતી હોય, પણ એ માહિતી ક્યારેય પણ પોતે ઉપયોગ નથી કરી શકતો. વ્યક્તિ ઘણું બધું જાણતો હોય, ઘણી બધી એની પાસે માહિતી હોય, પણ એ માહિતી ક્યારેય પણ પોતે ઉપયોગ નથી કરી શકતો. જો તમે સારા મિત્રો નહીં બનાવો તો ખરાબ મિત્રો તો ઓટોમેટિક બની જવાના છે. જો તમે કામમાં અત્યારમાંથી નહીં લાગો તો બેરોજગાર તમે ઓટોમેટિક બની જવાના છો. જો તમે HELLO MITRO, MR TABELAVALA. હવે આજે થોડાક આપણે અલગ લુકમાં છીએ. કામ કરતાં કરતાં થયું કે વિડીયો બનાવીએ. મિત્રો, કોઈ પણ વ્યક્તિ સલાહ આપે ને તો એ સલાહ માન્ય કરી લેવી કે ના કરી લેવી એ તો વ્યક્તિ ઉપર હોય છે. પણ મને એક વસ્તુ જાણવા મળી, સલાહ આપનાર વ્યક્તિ, સલાહ લેનાર વ્યક્તિ હંમેશા આગળ હોય છે. અને મારા ખુદના અનુભવની વાત કરું છું. એનું મોટું રીઝન મેં એક જોયું કે સલાહ આપનાર વ્યક્તિ પાસે હિંમતની કમી હોય છે. એ પોતે માહિતી તો ઘણી ભેગી કરી લે છે, પણ એની પાસે એ માહિતીને અનુસરવા માટે, એ માહિતીની પૂર્તિ કરવા માટે જે હિંમત જોવે એ હિંમતની કમી હોય છે. અને હિંમતની કમીના કારણે એ વ્યક્તિ સલાહ તો આપી શકે, પણ એ વાત ઉપર અથવા તો એ કામ ઉપર એ કામ નથી કરી શકતો. જ્યારે આ સલાહ આપનાર વ્યક્તિ જો સલાહ આપતો હોય અને આપણા મગજમાં બેસતી હોય ત્યારે એ સલાહ ઉપર કામ કરવામાં આવે અથવા તો એના અનુભવ ઉપર કામ કરવામાં આવે, તો મારું માનવું એવું છે કે સલાહ આપનાર વ્યક્તિ આગળ જાય કે નહીં ખબર નથી, પણ સલાહ લેનાર વ્યક્તિ હંમેશા આગળ હોય છે. અને મારા ખુદના અનુભવની વાત કરું છું કે માનો કે કોઈ વ્યક્તિ એમ કહે કે આ ધંધામાં બહુ સારો છે, આ ધંધામાં આમ છે તેમ છે, તો પછી વધુ ભાગના વ્યક્તિઓ, આમ ગણો તો 90% વ્યક્તિઓ વિચાર કરે કે તમે સલાહ આપો છો તો જાતે કેમ નથી કરતા? સલાહ આપો તો પોતે કરો. આવું કહેનાર 90% વ્યક્તિ હોય છે. એમાંથી 10% વ્યક્તિ એવા નીકળે છે કે જે વાત ઉપર વિચાર કરે, વિચાર એવો કરે કે આ વ્યક્તિએ કીધું છે તો વિચારવા જેવી વાત છે, કદાચ આવું હશે, અથવા એવા વ્યક્તિઓને મળવાનું ચાલુ કરે. જ્યારે કોઈ વાત મગજમાં બેસી જાય ત્યારે એવા વ્યક્તિઓને મળવાનું ચાલુ કરે કે આ વાત મેં સાંભળી અથવા તો આ વાત મને ગમી, તો આની અંદર આપણે એક એક્ઝામ્પલ લઈ લઈએ તબેલાનું, તો વાત કરવાની મજા આવશે અને સમજવામાં થોડીક સરળતા રહેશે.
કોઈ વાત કરે કે તબેલામાં તો બહુ નફો છે, તબેલામાં તો આટલી આવક છે. ઘણી વખત મેં અગાઉ કીધું એમ વિડીયોમાં તે દેખાડે કે એક ભેંસમાં એટલી કમાણી તો 10 ભેંસમાં એટલી કમાણી ને કરોડો રૂપિયા, આવી કોઈ પણ વાતો કરતા હોય. તો હવે કેવું થાય કે જ્યારે એ વાતો થતી હોય એમાંથી 90% વ્યક્તિઓ એ વાતને નકારી દે છે. જ્યારે એમાંથી 10% વ્યક્તિઓ એવા હોય કે જેને એ વાત ગમી જાય, પછી એ શું કરે, વિડીયોની શોધખોળ શરૂ કરે, માણસોને મળવાની શોધખોળ શરૂ કરે. પણ એ 10% કેવા વ્યક્તિઓ છે ખબર છે? એ 10% એવા વ્યક્તિઓ છે કે જેને ખુદને કંઈક કરવું છે અને એને જિજ્ઞાસા છે, એ એવા મોકાની તલાશમાં છે અને એ મોકો એ મૂકવા નથી માંગતા, એ મોકો ચૂકવા નથી માંગતા. એટલા માટે પછી શું થાય કે એ વાત ઉપર એ કામ શરૂ કરી દે, વ્યક્તિઓને મળે, ઘણા બધા વ્યક્તિઓ પણ મળ્યા પછી એને ખુદને અનુભવ થાય, અથવા એમાંથી અમુક ટકા એવા વ્યક્તિ હોય કે જે તાત્કાલિક નક્કી કરી લે કે આ વાત તો બહુ સાચી છે, હાલો તાત્કાલિક. એ વ્યક્તિઓ લગભગ સફળ નથી થતા મારા અનુમાન પ્રમાણે. પણ એવા વ્યક્તિઓ કે જે થોડી ઘણી શોધખોળ કરી લે અથવા તો ઘણી બધી શોધખોળ કરી લે, ઘણા બધા વ્યક્તિઓને મળી લે, પાક્કા આંકડા મેળવી લે કે હકીકતે આની અંદર આ બધી વાતોમાં આ રીતની કમાણી, આ રીતની વાત છે કે નહીં. અને જ્યારે આ વાતની પૂરેપૂરી માહિતી તમારી પાસે આવી જાય ને પછી તમે કાંઈ પણ ધંધો કરો ત્યારે કેવું થાય ખબર? સલાહ આપનાર વ્યક્તિ કે આને મેં આ વાત કરી હતી તો આ તો આગળ નીકળી ગયો, પણ એ વ્યક્તિ ન નીકળી ગયો. એનું કારણ છે કે એ વ્યક્તિ પાસે ફક્ત માહિતી હતી, એ વ્યક્તિની પાસે ફક્ત કાં તો ભેગું કરેલું એવું નોલેજ હતું કે જે એને પોતાને એવો અંદરથી ભાવ આવે કે આ વસ્તુ અથવા આ કામ અથવા તો આ તબેલા ઉપર અથવા આ ઇન્ડસ્ટ્રીયલ ઉપર કે આ ફૂડ લાઇન ઉપર હું આમ કરું તો હું આટલા કામી લઈશ, એટલા કામી લઈશ. પણ એ ખાલી વાતોમાં, જ્યારે એ પોતે પ્રેક્ટિકલ કરી શકે નહીં, કારણ કે એના માટે જોવે જીગર, એના માટે જોવે થોડીક મહેનત, એના માટે જોવે મક્કમતા અને આવું ઘણું બધું જોવે. ત્યારે તમે એક સાહસ કરો અને એ સાહસની અંદર સફળ થાઓ. એટલે કોઈ પણ વ્યક્તિ સલાહ આપતો હોય ને તો મારા માનવા પ્રમાણે સલાહ લઈ લેવી, કેમ કે લઈ લેવામાં કાંઈ નુકસાન નથી. અને આની ઉપર એક નાની વાર્તા કહી દઉં, બહુ ઘણા સમય પહેલાં સાંભળેલી કે એક વેપારી હોય અને વેપારીનો દીકરો ગામમાં સ્કૂલેથી આવતો હોય ત્યારે એક બે છોકરાઓ એને ગાળો આપે અને પાછળ દોડે, એટલે એ ભાગતો ભાગતો આવે. ટૂંકમાં સાર સાથે વાર્તા કહી દઉં છું. એટલે ભાગતો ભાગતો આવે ત્યારે વેપારી દુકાન ઉપર બેઠા હોય અને આવીને છોકરો રડતો રડતો એને કહે કે પપ્પા, ગામના છોકરાઓ મને બહુ હેરાન કરે છે અને મને ગાળો આપે છે.
અને એના પપ્પા હિસાબ કરતા હોય એટલે ઘડીક વાર ડોકી હલાવે એટલે છોકરો બીજી વખત પૂછે કે પપ્પા, મને ગામના છોકરાઓ હેરાન કરે છે અને ગાળો આપે છે, એનું કંઈક કરો. એટલે એના પપ્પાએ હિસાબ સાઈડમાં મૂકીને એને છોકરાને સમજાવ્યું કે બેટા, આપણે છીએ વેપારી, નુકસાનીમાં ધંધો નહીં કરવાનો. કોઈ વ્યક્તિ જ્યારે આપણને કાંઈ આપતો હોય ત્યારે આપણે નુકસાનીમાં નથી. જો તારી પાસેથી કાંઈ લઈ જતો હોય તો નુકસાનીમાં છીએ. એટલે વેપારી હંમેશા એ વસ્તુ જ વિચારે કે જેની અંદર એનો નફો, એની આવક સંકળાયેલી હોય. ભલે તને ગાળો આપે, આપે છે ને, તારી પાસેથી તો કાંઈ નથી લઈ ગયો ને, તો તું નુકસાનીમાં નથી. સાંભળી લે. કહેવાનો સાર કે નથી આપણે કોઈની ગાળો સાંભળવાની કે નથી એવું કંઈ ખરાબ સાંભળવાનું. એક ઉદાહરણ કહેવાય આને કે જે વાત ઉપરથી પહેલાંના ગઢિયાઓ શું છે, હરેક વાત ઉદાહરણ અથવા તો હરેક વાત કહેવત ઉપર હાલતી, તો એનાથી શું છે કે કોઈના અનુભવો એની અંદર દર્શાવાતા. તો કહેવાનો મતલબ એમ છે કે જ્યારે પણ તમે માર્કેટમાં જાઓ, જ્યારે પણ ગામમાં, જ્યારે પણ કોઈની સાથે બેઠા હો, ત્યારે એની પાસેથી તમે શું લઈને આવો છો. જો નબળી વસ્તુ લાવશો, બરાબર, તો સારી વસ્તુનું આમંત્રણ પછી આપવાનું નથી રહેતું. પણ એક વસ્તુ તમે કોઈ પણ લાવો એટલે બીજી વસ્તુ ઓટોમેટિક સાઈડમાં નીકળી જાય. પણ જો તમે એ વસ્તુને નથી લાવતા તો એની પછીની જે વસ્તુ છે એ ઓટોમેટિક આવી જાય. જો તમે સારા મિત્રો નહીં બનાવો તો ખરાબ મિત્રો તો ઓટોમેટિક બની જવાના છે. જો તમે કામમાં અત્યારમાંથી નહીં લાગો તો બેરોજગાર તમે ઓટોમેટિક બની જવાના છો. જો તમે તમારા ભવિષ્યનું, ફ્યુચરનો વિચાર નહીં કરો, બરોબર, તો લાંબા સમય સુધી ઓટોમેટિક હેરાન થવાના છો. તમે ગઢા થઈ જાઓ ત્યાં સુધી તમારે પછી દાડી મજૂરી કરવી પડશે. એટલે હરેક વસ્તુમાં એક પછી બીજું તૈયાર જ હોય છે. તો મૂળ વાત હતી આપણે સલાહની. તો જ્યારે પણ કોઈ પણ વ્યક્તિ વાત કરતા હોય એની વાત કાપવાની નહીં, એની વાત પૂરી સાંભળી લેવાની. એની પાસેથી તમે એ વાતમાંથી કેટલું લીધું. હજી હું કાલની જ એક વાત કરું, મસ્ત મને એક ઉદાહરણ યાદ આવી ગયું. અમારે કાકા મારી શોપ પર અમે બેઠા હતા અને કાકા આવ્યા અને વાત કરતા હતા, એના છોકરાની વાત કરી એટલે એણે કેવું કીધું કે તમે ખુદ એવા તૈયાર થઈને તમે એવા એટીકેટી માર્યો કે તમારા જે વિરોધીઓ છે ને એ ઓટોમેટિક તમારી આ જે રહેવાની જે પદ્ધતિ છે ને એ જોઈ જોઈને બળી બળીને અડધા થઈ જાય, તમારે એને મારવા ન પડે. અને હકીકતમાં એ વાત મને બહુ ગમી કે ભાઈ તમારે કોઈ પણ વ્યક્તિને જવાબ આપવો છે તો જવાબ એવો આપો કામથી. મોઢેથી જવાબ આપશો એ 2 મિનિટની વાત છે, પણ તમે તમારા કામથી તમે જવાબ આપશો એ જવાબ એને આજીવન ખટકશે. બાકી આપણે કોઈની સાથે વિરોધ નથી કરવો, નથી આપણે કોઈ દુશ્મનો ઊભા કરવા, પણ ફક્ત વાત છે કે એકાબીજાની પાસેથી શું લઈએ શકીએ. તમે મારી પાસે લઈ, હું તમારી પાસેથી, તમે મને કમેન્ટ કરીને જણાવો તો એમાંથી હું શું લઈએ કોઈ મારી ઉપર છે. કોઈ વ્યક્તિ સારી કમેન્ટ કરે, કોઈ ખરાબ પણ કરે, તો એ એનો અનુભવ છે, એના સંસ્કાર છે, એની વાતો છે. તમે લોકોને શું દઈ શકો? તમે આ દુનિયામાં આવ્યા છો, તમે જાજુ જીવો કે પછી થોડું જીવો, લાંબુ કે ટૂંકું, એ જીવન ઉપર બધાની અલગ અલગ કહીને એમ કિસ્મતની વાત છે. પણ કહેવાનો મતલબ કે તમે જ્યાં સુધી આ ધરતી પર રહ્યા ત્યાં સુધી તમે લોકોને શું આપ્યું એની ઉપર તમારું નામ કે તમારું કામ દેખાય છે. ચાલો મિત્રો, મળીએ કંઈક નવા વીડિયો સાથે. આજના વિડીયોમાં બસ આટલું જ. જો હજી તમે અમારા વિડીયોને લાઇક ના કરી હોય, તમને ગમ્યો હોય તો લાઇક કરજો, કોઈ જબરદસ્તીની વાત નથી. બીજી વસ્તુ કે તમે હજી અમારા ચેનલમાં સબસ્ક્રાઈબ ન કર્યું હોય અને અમારા મહેમાન, અમારા મિત્ર ના બન્યા હો તો જરૂરથી બનજો. આવીને આવી વાતો આપણે કરતા રહીશું. કંઈક ને કંઈક જીવનમાં જરૂરી, કંઈક ને કંઈક જીવનમાં કામ આવી જાય એવી વાતો કરતા રહીશું. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. મળીએ કંઈક નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી રજા આપો તમારા મિત્રને.